પરમ વંદનીય બાપજી, સંતગણ, સૌ સન્માન્ય નેતૃત્વ, આપણું આગેવાનો, બધા તમામે તમામ આગેવાનો, અગ્રણીઓ. હું આવ્યો પહેલાં ડૉક્ટર સાહેબ ભાષણ કરતા હતા, મને લાગ્યું કે ડૉક્ટર સાહેબ પણ ખૂબ સારી રીતે વાતો બધી ઉદાહરણ સાથે આપી શકે છે. પહેલાં તો સૌ ગંગાજી દર્શન કરી ચાર ધામની યાત્રા કરીને આવ્યા એ તમામે તમામ પરિવારને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદનો આપું છું. બધાને બોલાવ્યા, બધા સંબંધીઓ, સ્નેહીઓને, અને આવો સરસ મજાનો ગંગા થાળીનો કાર્યક્રમ રાખ્યો. આ એક લાગણી અને પ્રેમનો સંબંધ હોય. મારા માટે એવું કીધું કે અહીંથી ઓફિસથી ફોન કર્યો હતો ને ત્યાંના મુખ્યમંત્રીશ્રીએ મદદ કરી, તો હું આપ સૌ વતી પણ ઉત્તરાખંડના મુખ્યમંત્રી ધામીજીનો આભાર માનું છું કે એમણે આપણી વિનંતીને સ્વીકારી અને બહુ ગીર્દી હતી, જવું થોડું અઘરું હતું ત્યાં પહોંચવું, પરંતુ 24 કલાકની અંદર જ સ્પેશિયલ કેસની અંદર આખી ટીમને મંજૂરી આપી અને આપણને ત્યાં ઊભી દર્શન કરવા માટેનો મોકો આપ્યો, એટલે મુખ્યમંત્રીશ્રીનો પણ, ધામીજીનો પણ તમારા બધા વતી આભાર માનું છું. આ બધા પ્રસંગો જે આપણે કર્યા છે એમાં આ શ્રદ્ધા, ભક્તિ, ભાવ બધું અંદર ભળે, પણ શ્રદ્ધા, ભક્તિ, ભાવ સાથે મળવાનું જ્યારે જ્યારે થાય ત્યારે કોઈ વિચાર હોય. 2-5 જણા પણ જ્યારે મળો ત્યારે એક બાબત એ ધ્યાન ઉપર લેવી પડે કે આપણે બધા ભેગા મળીને કરવા છે શું, આપણે બધા ભેગા મળીને કરવાનું છે શું. તો જ્યારે જ્યારે મળીએ છીએ ત્યારે કંઈક નવું એક ડગલું આગળ પ્રગતિ માટેનું કરવું જોઈએ. એ આધ્યાત્મિક પ્રગતિ હોય, એ વૈચારિક પ્રગતિ હોય, એ આર્થિક પ્રગતિ હોય. તો સામૂહિક રીતે મળવાનું જ્યારે થાય અને મિટિંગ શબ્દ વાપરે છે અથવા ગેધરિંગ વાપરે છે, એમાંથી કંઈક આપણે મેળવીને જવું પડે. નહીતર ખાધું પીધું અને રાજ કર્યું, શું કર્યું તો બધા મળ્યા, ભેગા થયા, વાતો સાંભળીને છૂટા પડ્યા. તો આવું આપણે કેટલાય વર્ષોથી આપણે કરીએ છીએ, એના પહેલાંય કરતા હતા, એના પહેલાંય કરતા હતા, પરંતુ એનો કંઈક અર્થ અંદરથી નીકળવો પડે. 5-25 જણા જ્યારે ભેગા મળીએ છીએ ત્યારે કોઈક નવી વાત, નવો વિચાર, સારી બાબત, સારી ટેવ એને આપણે અંદર ઉમેરવું પડે. નહીતર આટલી બધી ગાડીઓ આવે, આટલા બધા વ્યવસ્થા થાય, આટલા ખર્ચ થાય, આટલી વ્યવસ્થા થાય અને કર્યું શું તો રાજી થયા. તો રાજી થયા એ તો બરાબર છે, એ પણ સારું જ છે, પરંતુ એના વગર કંઈક નવું વૈચારિક કંઈનું કંઈક કરવું જોઈએ.
હું અહીંયા આગેલા આપણા જે પરિવારોએ જમણવાર રાખ્યો, ખર્ચ એમણે કર્યો, આટલા બધા મહેમાનોને તેડાવ્યા, વાલીશ્રીને તેડાયા, પ્રેમ થકી તેડાયા. પરંતુ આમાં જો નાનકડું એક કામ જો આપણે કરી શકીએ કે જો એકાદ બીડી મૂકવાનું કામ પણ જો કરી દે ને, કે આ ભેગા થયા છે ને એક બીડી બંધ કરશું, આટલું જો કરી દઈએ ને તો પણ આપણું સફળતા ગણાય. નહીતર બધા ભેગા થઈને એમ લાગે કે પેલા પીવે છે તો આપણે પીવો. જો એ શીખવાનું ચાલુ કરીએ તો ગેધરિંગ ક્યારેક આપણને નુકસાન પણ કરે. તો ભેગા મળ્યા હોય ત્યારે સંઘ શક્તિ કલિયુગે કહ્યું છે ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં, ભેગા મળો છો સમૂહના રૂપમાં તો તમારું સ્વરૂપ ઈશ્વરનું સ્વરૂપ બને છે. તો ઈશ્વરનું સ્વરૂપ બનતું હોય ત્યારે ઈશ્વર જેવા નિર્ણયો એક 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 વ્યક્તિએ જ્યારે જ્યારે મળો છો ત્યારે કંઈ નું કંઈ લેવું જોઈએ. એટલે એક વાત મારા મનમાં આવી એટલે મેં કીધું કે આટલો ખર્ચ, આટલી વ્યવસ્થા, આટલા મોટા પ્રમાણમાં બધા મળો છો ત્યારે કેટલું, અમારે તો આ ચૂંટણીના ખર્ચમાં આવી સભાઓ કરવી હોય ને ત્યારે કેટલા ખર્ચા કરે ને તોય મેળ ના પડે. તો બધા તાલુકે તાલુકે જિલ્લા પછી અહીંયા વગર ખર્ચે, વગર પેલાએ, વગર ગાડીએ, વગર પેલાએ બધું થાય છે. તો શું થાય છે? તો પોતાના ખર્ચે આવે છે, પોતાની આત્મીયતાથી આવે છે. શું કામ? સ્નેહના તાંતણાને કારણે આવે છે. આ સ્નેહના તાંતણાની અંદર, આ સ્નેહના બંધનની અંદર જો પ્રેમનું અમૃત વધારાનું મૂકી દેવાય, એની અંદર વિકાસ માટેનું એક નવો આપણે આયામ ઉમેરી દઈએ તો બહુ મોટું પરિણામ આવી શકે. આ જ કામની અંદર મને ખબર છે, એક વખત આઝાદી વખતનો પહેલાનો સમય, સ્વતંત્રતા માટે કોઈ મળતા નહોતા અને એ વખતે મહારાષ્ટ્રની અંદર તિલકજીએ એક નવો કાર્યક્રમ ચાલુ કર્યો. લોકમાન્ય તિલકે ગણેશ પૂજન અને ગણેશ ચતુર્થીનો કાર્યક્રમ કર્યો. આમ લડાઈ સ્વતંત્રતા માટેની નથી મળતી, પરંતુ ગણેશ ચતુર્થીના નિમિત્તે બધા ભેગા મળીને એક મત બનાવ્યો અને એ પછી ધીમે ધીમે એક જન આંદોલન તરીકે ઊભું થયું અને બધાની અંદર સ્વતંત્રતા માટેની એક નવી આલેખ જાગી. મારી તમને બધાને વિનંતી છે કે આપણે અહીંયા કમસે કમ વ્યસનોની ગુલામીમાંથી મુક્ત થવું એ આટલા વર્ષો પછી આપણે બધાએ સંકલ્પ કરવો પડે. શિક્ષણને પણ એ જ પ્રમાણે પકડવું પડે. આવો આવો, શિક્ષણને પણ એ જ રીતે આગળ વધારવું પડે. શિક્ષણને પકડીએ, વ્યસનોને દૂર કરીએ તો મને લાગે છે કે આપણી પ્રગતિ નવા સમયની ખૂબ સારી રીતની થશે. તમે ખૂબ પ્રેમ ભાવથી હમણાં જ આ નજીકની ચૂંટણીમાં, લોકસભાની આ ચૂંટણીમાં તમે બધાએ ખૂબ મહેનત મથામણ કરી અને મહેનત કર્યા પછી અહીંયા પરિણામ પણ તમે સારું આપ્યું, પરંતુ છતાંય કંઈક કચાશ રહી ગઈ. અહીંયા ન રહી ગઈ હોય તો પાલનપુરમાં અહીંયા પણ થોડી ઘણી રહી ગઈ. તો અહીંયા જે જે કચાશ રહી ગઈ એના કારણે પણ એક એક વ્યક્તિને દુઃખ હોય છે, મનમાં પણ બધાને દુઃખ હોય, મારું બધું થોડુંક મહેનત થઈ ગઈ હોત તો દેશ જે પ્રગતિની દિશામાં આગળ વધી રહ્યો છે ત્યાં આગળ એની સાથે કદમ મિલાવી શકો, એના કારણે જિલ્લાનું ભવિષ્ય ઉજળું થઈ શકો, એના કારણે જિલ્લાની પ્રગતિ અટકોત નહીં. આ વાત ચોક્કસ બધાના મનની અંદર થોડું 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 અંદર તો બધાને રહેતું હોય. ઘણા તો ખાધું નહીં હોય, જમ્યા નહીં હોય, ઘણાને તો મનની અંદર અફસોસ પણ ત્યાં આગળ થયો હશે, પરંતુ કેમ આટલી મહેનત કર્યા પછી પણ થયું. પરંતુ હવે એ વાતને ભૂલીને નવેસરથી શરૂઆત કરીને કોઈ ચિંતા કર્યા વગર તમને બધાને કહું છું, તમારા પડખે હું ઊભો છું. આ વિસ્તારની પ્રગતિ માટે કોઈ ચિંતા ના કરે, એના માટે જે કામ કરતા હતા એના કરતા પણ વધારે સારું કામ કરીશું. અને ખાલી કામ કરીશું એવું નહીં, પરંતુ આવનારું ભવિષ્ય ઉજળું થાય એના માટે આ 5 વર્ષના સમયગાળાની અંદર 50-100 વર્ષ સુધી આ વિસ્તાર પ્રગતિ કરે એ પ્રમાણનો મજબૂત પાયો આ 5 વર્ષના આ સમયગાળાની અંદર આપણે નાખશું. જે ઇમારત ઉપર સોયકા પછી પણ આ ધરતી ઉપર આપણી નવી પેઢીઓ એના ફળ લઈ શકે એ પ્રમાણનું કામ આપણે આ 5 વર્ષના સમયગાળામાં કરવાનું છે. અને માત્ર મારા શબ્દ નથી, હું જે બોલું છું, હું વાત કરું છું, ખૂબ વિચારીને કરું છું કે એવા અનેક કામો કરવા છે કે જે સોયકા સુધી પ્રજા યાદ રાખે, સોયકા સુધી યાદ રહે એ પ્રમાણેના કામ આ 5 વર્ષના સમયગાળામાં આપણે કરવા છે. તમારા બધાનો ભરોસો છે, તમારા બધાની જે લાગણી છે, તમારા બધાનો જે સ્નેહ અને પ્રેમ છે, એ કામ કરવામાં કોઈ કચાશ કોઈ પણ પ્રકારની નહીં રહે. એટલે મનમાંથી આળસ, થોડી નિરાશા હોય એને ખંખેરીને આગળ વધો. સારું કરવાવાળાનું કાયમી સારું જ થયું છે. ઈશ્વરની પણ કાયમી એક શક્તિ હોય છે, નિયતિનો પણ એક આધાર હોય છે, પ્રકૃતિના પણ કેટલાક નિયમો જ હોય છે. ગમે એટલા આરોપ અવરોધોની વચ્ચે પણ આખીરની અંદર જ્યારે તમે સાચા રસ્તા ઉપર હોય, પરોપકારનું કામ કરતા હોય તો ઈશ્વરની શક્તિ મળતી હોય છે. આ શક્તિ કાયમી સદૈવ આપણા વિસ્તાર ઉપર મળશે. આ બનાસકાંઠા જિલ્લાની અંદર જે સૂકો પ્રદેશ છે એની અંદર કાયમી મળશે. જે જે કામ કરવાના હોય એમાં ધીમે ધીમે કરતા કરતા એક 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 ડગલું એક દિવસે નથી દેખાતું હોતું. આજે કરેલું કામ આજે આપણને નાનું લાગતું હોય પણ ભવિષ્યની અંદર મોટું પરિણામ એનું આવતું હોય છે. 2 દિવસમાં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અહીં બોર્ડર ઉપર યોગ દિવસનો કાર્યક્રમ કરે એના માટેની એમણે એ કાર્યક્રમ કર્યો છે અને નડાબેટની અંદર એ કાર્યક્રમ રાખવાનું નક્કી કર્યું છે. યોગ દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રીશ્રી ત્યાં આવશે, પરંતુ એ રોકાવાનું છે ને અહીંયા આગળ કરશે થરાદમાં. અને થરાદમાં રોકાવાનો કાર્યક્રમ થશે ને એકાદ ગામડાની અંદર, વડગામડા જેવાની અંદર જઈને એક નાની મિટિંગ પણ કરે તો ખેડૂતોની સાથે મળે, વાતચીત કરે, ત્યાંથી પ્રશ્ન કઈ મગજમાં સમજાય તો સીધી ધરતીની ખબર પડે એમને પણ કે હા, આવો એક પ્રશ્ન અહીંયા નાનકડો છે, અથવા તો આનું આ કામ આ ગામડો આ રીતે જીવે છે, ગામડાની આ પાણીની સમસ્યાનો ઉકેલ આ રીતે કરી શકાય, આ પાણી આવવાને કારણે આટલો બદલાવ થયો તો જે બાકી રહી ગયા છે ત્યાં આગળ બદલાવ નવું કરવું હોય તો શું કરી શકાય વધારાનું. એક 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 કામ, એક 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 ઘટના એ આપણા વિસ્તારની પ્રગતિ માટેની છે. એક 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 ઘટના, એક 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 પગલું લાંબા ગાળા સુધી આપણા સંતાનો સુખી થાય એના માટેની છે. તો આ કામ અમારાથી બનતું અમે કરી રહ્યા છે, પણ તમારા બધાનો સાથ સહકાર હોય ત્યારે જ થાય. અમે એકલા કશું ન કરી શકીએ. તમારો બધાનો સાથ સહકાર ના હોય તો એક માણસ કામ કરી કરીને કેટલું કરે, થાકી જાય માણસ. તમારા બધાનો સમર્થન જોઈએ, તમારા બધાનો ટેકો જોઈએ, તમારા બધાનો અંદર સહયોગ જોઈએ અને સત્રીસે કોમનો બધાનો સહયોગ તમારા થકી તમે બધા ભેગા મળીને કરી શકો. તો બધાનો ટેકો સહયોગ હોય તો જ આપણે કામ સારી રીતે આગળ કરી શકાય. તો મારી તમને બધાને પણ પ્રાર્થના હતી કે જ્યારે પણ પ્રગતિની દિશામાં કોઈ કદમ માંડવાનું આવે, અત્યારે હવે મતનું કામ નથી હાલ, પરંતુ અત્યારે પ્રગતિનો સમય છે. તો પ્રગતિના સમયની અંદર પણ બધાનો સાથ સહકાર જોઈએ. સૌનો સાથ હોય તો સૌનો વિકાસ સુધી આગળ વધી શકાય. તો મેં આટલી જ વાત તમને કરવાની હતી. નાની પાવડ ગામને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બધા આયોજક મિત્રોને પણ ભગવાન ખૂબ શક્તિ આપે. ગંગા મૈયાના દર્શન કરીને આવે ને, એમને તો દર્શન કરીએ ને તો પણ પુણ્ય મળે એમ કહે છે. તો તમે બધા તો ભાગ્યશાળી છો કે શેખ ત્યાં દર્શન કરી આવ્યા. તમે કાશીમાં પણ ત્યાં આવ્યા હતા, પરંતુ હું ત્યાં આમ તો તે દિવસે કાશીમાં જ મારો પણ હતું ત્યાં, પણ તમે કંઈક વચ્ચે અટવાયેલા હતા. પણ પછી હરિદ્વાર જતા જતા કોન્ટેક આ પ્રમાણે ઋષિકેશ ના સેન્ટર ઉપરથી ફોનથી વાત થઈ અને બધા ત્યાં બદ્રી કેદાર બધે દર્શન પણ કરી આવ્યા. ખૂબ બધાને અભિનંદન. ગઈકાલે પણ દેશના પ્રધાનમંત્રી શ્રી વારાણસીમાં હતા. ગઈકાલે વારાણસીમાં એમણે ખેડૂતો માટે દરેકના ખાતામાં પૈસા જમા કરવા માટેનું એક મોટી પહેલ ખેડૂતોના ખાતામાં પૈસા આપવાની કરી. બધાના ખાતામાં શરૂઆત થઈ ગઈ હશે, તો પહોંચી ગયા હોય જરા હાથ ઊંચો કરો, ખાતામાં પહોંચ્યા હોય તો. હા. અને ગઈકાલે એમણે બનાસને પણ ખૂબ સારી વાત કરી, બનાસ ડેરીની પણ ખૂબ સારી વાત કરી ત્યાં કે બનાસ ડેરી આવીને અહીંયા જ માત્ર નહીં પરંતુ વારાણસીમાં પણ ઘણું બધું કામ ત્યાં આગળ વિસ્તારમાં કર્યું છે, એની પણ એમણે વાત કરી. ત્યારે એક એક વ્યક્તિનું, એક એક બનાસવાસીનું પણ આ ગૌરવ છે આપણા બધા માટે કે ત્યાંની ધરતી માટે પણ આપણા જિલ્લાની વાત થાય, આપણા જિલ્લાની સંસ્થાની વાત થાય, તો એક એક બનાસવાસીનું આ ગૌરવ છે. તમને બધાને હૃદયથી એના પણ શુભકામનાઓ. બધાએ જમી લીધું? બાકી છો? બધાએ બાકી છો? જમ્યા છો? પાછળ પૂછ્યું તો બધાને ચીડે. બાકી? સારું, તો પછી હવે હું મોડું નથી કરતો. બધાએ અહીંયા ડોક્ટર સાહેબ બાકી બધાએ ઘણી બધી વાતો કરી છે, તો આપ સૌને પણ ખૂબ શુભકામનાઓ. મારી સાથે એક વખત હાથ ઊંચો કરીને ભારત માતાની જય બોલો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ગંગા મૈયા કી. ખૂબ ખૂબ આભાર.